ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોનું Gujarat Gyan યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઓડિયો વિડીયો જે છે એનું એકવાર કન્ફર્મેશન દરેક વિદ્યાર્થીઓ આપી દો, જેથી કરીને આજનો સેશન જે છે એ આપણે સ્ટાર્ટ કરી દઈએ. બરોબર છે? થોડુંક પાંચ મિનિટ જે છે એ દોસ્તો સેશન્સ લેટ શરૂ થયો છે, પણ કંઈ વાંધો નહીં. ઓડિયો વિડીયો કમ્પ્લીટ છે કે કેમ એક એ મને દોસ્તો જણાવી દો. ઓકે, લગભગ જે છે દોસ્તો મારા મોબાઈલની અંદર વ્યવસ્થિત બધું બતાવી રહ્યું છે. ઓકે, બધું ડન જે છે એ દોસ્તો લાગી રહ્યું છે. ચલો, તો આજનો સેશન જે છે એ આપણે સ્ટાર્ટ કરી દઈએ. વિડીયો લેક્ચર જે છે એ સ્ટાર્ટ કરી દઈએ. તમારે જેટલા પણ પ્રશ્નો છે એ પ્રશ્નો ખાસ પૂછી લેજો સાથે સાથે, જેથી કરીને એનું પણ સોલ્યુશન જે છે એ થઈ જશે, એની કોઈ ચિંતા ન કરતા. બરોબર છે? ઓકે, ખાસ કરીને નેટવર્કનો દોસ્તો થોડોક પ્રોબ્લેમ હતો, તો એ નેટવર્કનો પ્રોબ્લેમ જે છે એ તો હવે નથી ને, એ ખાસ કન્ફર્મેશન આપી દેજો. જય માતાજી. ઓકે, તમારી કોમેન્ટ આવી ગઈ છે ડનની. તો આજનો સેશન છે એ દોસ્તો શરૂ કરી દઈએ. હવે તમને બધાને ખબર છે કે આપણે વાયરમેનની જે છે એ પરીક્ષા ડિસેમ્બર મહિનાની અંદર હતી, બરોબર ને? વાયરમેન જે છે એ જી ત્રિપલ એસબી હેઠળ આવે છે, આપણને ખબર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હેઠળ વાયરમેનની ક્લાસ થ્રીની વેકન્સી આવેલી હતી અને આ ક્લાસ થ્રીની વેકન્સીની અંદર તમારી જે એક્ઝામ છે, એટલે કે જે તમારી પરીક્ષા છે, આ પરીક્ષા ક્યારે હતી? તો કે સાહેબ ડિસેમ્બર મહિનાની અંદર હતી અને તારીખ પણ દોસ્તો તમને આપી દીધી હતી. થોડુંક આપણે જૂનું નોટિફિકેશન જોઈએ એટલે ખ્યાલ આવશે. તમે જોઈ શકો છો કે ભાઈ વાયરમેન ત્રણસો અગિયાર નંબરની જાહેરાત ક્રમાંક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, માર્ગ અને મકાન વ્યવહાર વિભાગ, અધિક્ષક ઇજનેર શ્રી, વિદ્યુતની કચેરી ગાંધીનગરથી જે છે એ આ ખાતાની અંદર વેકેન્સી આવેલી હતી. તમારી પરીક્ષાની તારીખ તેર બાર બે હજાર પચીસ અને બપોરે ત્રણ કલાકનો સમય, એટલે કે પંદરથી શરૂ કરીને એટલે કે ત્રણ વાગ્યાથી છ વાગ્યાની વચ્ચે તમારી પરીક્ષા હતી. આ શું હતી? હતી. પરંતુ આને જે છે એ દોસ્તો મોકૂફ કરી રાખવામાં આવી છે. શું કર્યું છે? મોકૂફ. એટલે હવે આ પરીક્ષા જે છે એ સ્થગિત થઈ છે. તમારી પરીક્ષા આ તારીખે નથી, યાદ રાખજો, તમારી પરીક્ષા આ તારીખે નથી. તો તો સાહેબ કામ થઈ ગયું, બરોબર? ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેને આના લીધે જે છે ફાયદો થયો હશે, તો ખૂબ સારી વાત કહેવાય, કારણ કે પરીક્ષા જે છે એ દોસ્તો તમારી લેટ ગઈ છે. જોકે આના ફોર્મ ભરવાનું ને એ બધી વસ્તુઓ જે છે આપણને ત્રણ ચાર પાંચ મહિના જેવો સમય મળ્યો છે, એટલે તૈયારી કરવાવાળા તો કરી દેશે, પણ તેમ છતાં થોડુંક લેટ ગયું છે. તો આપણે જે છે એ ખાસ જોઈ લઈએ. પહેલાં તો જે આ નોટિફિકેશન બહાર પાડ્યું છે ગુજરાત ગૌણ પસંદગી મંડળે એ જોઈ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેરાત ક્રમાંક ત્રણસો અગિયાર, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, વાયરમેન વર્ગ ત્રણની ઉમેદવારો જે છે એના માટે ખાસ અગત્યની સૂચના. પહેલાં જે છે એ તારીખ કઈ તારીખે પરીક્ષા હતી? તો કે આ જે છે એ તેર બાર બે હજાર પચીસના રોજ જે છે એ પરીક્ષા હતી અને એની માહિતી વેબસાઇટ ઉપર પંદર દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પરંતુ હવે વહીવટી કારણોસર આ પરીક્ષા જે છે એનો નિર્ણય જે છે એ નિર્ણય મુજબ આ પરીક્ષા મુલતવી રાખી છે, એટલે કે મોકૂફ રાખેલી છે. તમે અહીંયા વાંચી શકો છો, વાયરમેન વર્ગ ત્રણ સંવર્ગની પરીક્ષા હાલ પૂરતી મુલતવી રાખવાનું નક્કી કરેલું છે. તો સાહેબ નવી તારીખ જે છે એ નવી તારીખ કઈ? નવી તારીખ જે છે એટલે કે બીજી તારીખ જે છે ક્યારે આવશે અથવા તો હવે પરીક્ષા ક્યારે આવી શકે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ડિસેમ્બર મહિનો જે છે એ ડિસેમ્બર મહિનાની અંદર બીજી અન્ય એક્ઝામો જે છે એ ગોઠવેલી છે, એના કારણે તમારી પરીક્ષા જે છે એ હવે જાન્યુઆરી જે છે એ જાન્યુઆરીમાં આવી શકે. ક્યારે આવી શકે દોસ્તો? જાન્યુઆરીની અંદર તમારી પરીક્ષા જે છે તે લેવાઈ શકે. તો તમને જે છે એ વધારાના વીસથી શરૂ કરી અને ત્રીસક દિવસ જેટલો વધારાનો સમય મળ્યો છે. કેટલા દિવસ? વીસથી ત્રીસ દિવસ. તો આ વીસથી ત્રીસ દિવસની અંદર દોસ્તો ઘણું બધું થઈ જાય. આખો સિલેબસ એકવાર રિકવર, આખો રિવાઇઝ થઈ જાય. આ સિલેબસ આપણે જો કોર્સ સ્પેશિયલી મૂકેલો જ છે વાયરમેનનો આખો, અમે વાયરમેનનો પાછો ડિટેલ સિલેબસ પણ જી ટ્રિપલ એસ બી આપેલો છે. તો એ જે ટોપિકની અંદર જે મુદ્દા આપ્યા છે એ બધા મુદ્દાના ટોપિક વાઇઝ એમસીક્યુનો કોર્સ મૂક્યો છે. પછી ગણિત વિષય હોય તો ભલે, રિઝનિંગ વિષય હોય તો ભલે, બંધારણ હોય તો ભલે, વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનના અલગથી ચાર હજાર પ્રશ્ન. આ ખૂબ જ અગત્યનું છે. તમારું સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ હોય ને તો એ છે તમારું ટેકનિકલ. એકસો વીસ માર્કનું ટેકનિકલ છે. કેટલા માર્કનું? એકસો વીસ માર્કનું. આ બધું તમારું અહીંયા કવર થઈ જશે. ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અને કરંટ અફેર આજે મુકાઈ ગયું છે, જોઈ લેજો. કરંટ અફેર જે છે એ કરંટ અફેરની એક પીડીએફ આપણે મુકાઈ ગઈ છે. ખાલી એમસીક્યુ નહીં, આમાં તો થિયરી પણ મૂકી છે. તો કરંટ અફેર મૂકી છે એ ખાસ જોઈ લેજો. અને પાંચ જેટલી દોસ્તો મોક ટેસ્ટ જે છે એ મોક ટેસ્ટ તમારી અત્યારે શરૂ થઈ ગઈ છે, જેનું આયોજન તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જો ત્રેવીસ તારીખે પહેલી મોક ટેસ્ટ લેવાની હતી. જો સળંગ બસો દસ માર્કની હશે એટલે સળંગ ત્રણ કલાક ચાલશે. નવ વાગ્યે શરૂ થાય તે બાર વાગ્યા સુધી. પછી તમે અનલિમિટેડ વાર ગમે એટલી વાર ગમે ત્યારે આપી શકો. સત્યાવીસ તારીખે બીજી મોક ટેસ્ટ હતી. આજે કઈ તારીખ છે? ઓગણત્રીસ. આવતીકાલે કઈ તારીખ છે? ત્રીસ. તો ત્રીસ તારીખે તમારી ત્રીજી મોક ટેસ્ટ છે. ચાર તારીખે પાંચમી મોક ટેસ્ટ અને છ નવ તારીખે છઠ્ઠી, સોરી ચાર તારીખે ચોથી મોક ટેસ્ટ અને નવ તારીખે પાંચમી મોક ટેસ્ટ. આમ ટોટલ જે છે એ દોસ્તો પાંચ મોક ટેસ્ટનું આયોજન આ જો કોર્સ તમે પરચેસ કરો છો એની અંદર મળે છે. કોર્સની કિંમત કંઈ કાંઈ ખાસ છે નહીં દોસ્તો, પાંચસો પંચાવન રૂપિયા કિંમત રાખેલી છે. આની અંદર વાયરમેનના વિદ્યાર્થીઓ તૈયારી કરવાવાળા બહુ ઓછા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમને એવું લાગતું હશે કે વાયરમેનમાં ફોર્મ ન ભરાય, વાયરમેનની અંદર બહુ અઘરો સિલેબસ છે અને બસો દસ માર્કનું પેપર છે, પણ દોસ્તો આમાં ફોર્મ જ નથી ભરાના, વધારે ફોર્મ જ નથી ભરાના. એટલે આમાં તમે જો ત્રણ કલાક ખાલી બેસીને પ્રેક્ટિસ કરીને મોક ટેસ્ટ દઈને ગયા હશો ને તો એ પુષ્કળ ફાયદો તમને થઈ જવાનો છે. એટલે જેને ફોર્મ ભરી દીધું છે એવા વિદ્યાર્થીઓને ખાસ એક ટકોર કરીશ કે જેને જેને ફોર્મ ભર્યું છે બધા વિદ્યાર્થી મિત્રો અંતિમ દિવસો છે, પરીક્ષા મોકૂફ રહી છે, તો છેલ્લે છેલ્લે મહેનત કરી લેજો, કારણ કે ડિપાર્ટમેન્ટ બહુ સારો તમને મળવાનો છે, બરોબર? ગાંધીનગર ડિપાર્ટમેન્ટની અંદર માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ અથવા તો જે છે એ માર્ગ અને મકાન વ્યવહાર વિભાગ જે છે આ તમને ડિપાર્ટમેન્ટ મળવાનો છે, તો સારું એવું કહેવાય. આ વિભાગની અંદર ખૂબ જ સારી એવી જે છે વેકેન્સી આવી છે અને પગાર પણ તમારો જે છે એ ભવિષ્યમાં વધી જશે, તો તૈયારી કરી લેવાય, બરોબર છે? અત્યારે કિંમત સામું ન જોતા પાંચસો ને પંચાવન રૂપિયાની અંદર તમને ઘણું બધું, ટૂંકમાં પાંચસો ને પંચાવનની અંદર તમે માગો એ મળશે, બરોબર છે? પાંચસો ને પંચાવન રૂપિયાની અંદર તમે આ કોર્સની અંદર જે વસ્તુ માંગશો એ મળશે, વિડીયો સિવાય, કારણ કે વિડીયોનો હવે એટલો બધો ટાઈમ જ નથી, વિડીયો રેકોર્ડિંગ કરીને મૂકવા એ ટાઈમ નથી. તો વિડીયો સિવાયની તમામ વસ્તુ, જેમ કે તમારું મટીરિયલ જોતું છે, જેમ કે તમારે ટોપિક વાઇઝ એમસીક્યુ જોતા છે, બધી વસ્તુ જે છે એ તમને મળી જશે. પ્રેક્ટિસ કરવા માટે પાંચ પાંચ તો અહીંયા મોક ટેસ્ટ મળે છે પાંચસો ને પંચાવનની અંદર, તો જે છે એ અહીંયા તમને વસ્તુ છે એ મળી જશે. ઓકે, ચલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ પ્રકારની મોક ટેસ્ટ આપણે શરૂ કરી છે. કાંઈ ડાઉટ હોય તો ખાસ અહીંયા જે છે એ આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને કોલ કરી અને મેસેજ કરી શકો છો. હવે તમારી કોમેન્ટ જે છે એ કોમેન્ટ હું લઈ લઉં છું. જય માતાજી. પછી છે સર હેલ્પરમાં ઈડબ્લ્યુએસમાં કેટલા પાસ થયા છે ખબર નથી હો મિત્ર. ત્યારબાદ સાહેબ દિવ્યાંગ એક્ઝામ ક્યારે છે, એટલે કંડક્ટરવાળી, તો એનો કોઈ જે ન્યૂઝ આવ્યા નથી. તમારી જાન્યુઆરીમાં તમારી પણ પરીક્ષા આવી શકે. ચલો ત્યારબાદ જીએસઆરટી હેસી હેલ્પરની અંદર ફાઇનલ મેરિટ કેટલા માર્કનો ડિફરન્સ પડે સાહેબ? બે માર્કનો ડિફરન્સ પડી શકે. ચલો ત્યારબાદ કંડક્ટર એક્ઝામ ક્યારે છે? ભાઈ જાન્યુઆરીમાં આવી શકે, હજી આવી નથી. ચલો ત્યારબાદ આ સર તમારી ભૂલ છે, તૈયારી કરવાવાળા બહુ જ છે. અમને ખબર છે તૈયારી કરવાવાળા બહુ છે, તો તો મેરિટ આવશે એટલે જોઈ લઈશું. હેલ્પરમાં એવું જ હતું હો, હેલ્પરમાં એવું જ હતું કે તૈયારી કરવાવાળા બહુ બધા હતા, પણ હેલ્પરની અંદર કેટલા પચીસ હજારે પરીક્ષા આપી હતી. કેટલા હજારે પરીક્ષા આપી હતી? પચીસ હજારે પરીક્ષા આપી હતી અને એમાં ઇઝી પેપર હતું, તોય કેટલા પાસ થયા પચીસ હજારમાંથી? તો કે સાહેબ અઠ્યાવીસો પાસ થયા. આમ વિચાર કરો ક્યાં પચીસ હજાર ને ક્યાં અઠ્યાવીસો. એટલે અહીંયા જે છે એ પેલા ત્રણ કલાક તમે પેપર આપો. આ કોણ વિદ્યાર્થી છે? એસબી ડિજિટલ એમ કે છે કે તૈયારી કરવાવાળા બહુ છે. તમે ક્યાંક ત્રણ કલાક જે છે એ સળંગ પેપર આપજો અને પછી તમારે કેટલા માર્ક આવે છે મને કોમેન્ટમાં કહો. જો તૈયારી કરવાવાળા વધુ હોય ને આપણી તૈયારી સારી હોય તો બસો દસ માર્કનું જે આપણું પેપર છે એમાંથી એટલીસ્ટ એકસો પચાસ પ્લસ તો આવવા જોઈએ ને. તમારે કેટલા આવે છે મને કોમેન્ટ કરો. તો જો તૈયારી સારી હોય, વધારે તૈયારી કરવાવાળા હોય તો કેટલા માર્ક આવે છે? એટલે એવી બધી વાતો છે. કોઈ વિદ્યાર્થી મિત્રો ત્રણ કલાક પહેલા તો ત્રણ કલાક બેસતું જ નથી. ત્રણ કલાક બેસીને આખું મોડલ પેપર આપતા હોય એવા વિદ્યાર્થીઓ ઓછા હશે. કે એટલે અહીંયા જે છે એ કહું છું કોમ્પિટિશન ઓછી જોવા મળશે અને ફાઇનલ મેરિટ આવશે ત્યારે હું વિડીયો બનાવીશ ને ત્યારે કહીશ કે જો હું કહેતો હતો ને મેરિટ નીચું અટકશે, અને અટકશે જ, અત્યારથી ધ્યાન રાખજો. એટલે જેને તૈયારી કરવી છે એને, બાકી જેને એમ લાગે બહુ કોમ્પિટિશન છે એ અત્યારથી નીકળી જ જજો.
જેને એમ લાગે છે કે બહુ કોમ્પિટિશન છે, આમાં જવાય જ નહીં, તો અત્યારથી તૈયારી કરતા જ નહીં, તમારો મેળ પડશે જ નહીં. ઓકે, ચલો બીજા કોઈને કોઈ પ્રશ્ન હોય તો ફટાફટ જે છે એ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી દો. બાકી આજનો સેશન જે છે એ આપણે અહીંયા સુધી રાખીએ છીએ, બરોબર છે? ફટાફટ એક જ મિનિટનો સમય તમને આપું છું. સાહેબ પંચોતેર માર્ક છે, તો પંચોતેર માર્ક મતલબ કે બસો દસમાંથી પંચોતેર, એટલે એ તમે વિચાર કરો, બસો દસમાંથી પંચોતેર માર્ક. સર દિવ્યાંગ એક્ઝામ હતું એનું પેપર કરંટ અફેર મોકલજો ને સાહેબ. જો કોઈને પર્સનલી હું કાંઈ વસ્તુ મોકલવાનો નથી, કોર્સ જે છે એ કોર્સની અંદર બધી વસ્તુ આપેલી છે. આ કોર્સની અંદર ટોટલ વસ્તુ આપેલી છે. એમાં જે છે તમને ચેટ બોક્સ પણ જોવા મળશે. ચેટ બોક્સ એમાં જે કાંઈ જોતું હોય એ ચેટ કરી દેજો, અથવા તો મારો નંબર બધાય પાસે છે, બરોબર? મને વોટ્સઅપની અંદર જે છે એ પેડ વિદ્યાર્થીઓ મેસેજ કરી દેજો, તો કે સાહેબ કોર્સની અંદર આ વસ્તુ એડ કરો, એટલે એડ કરી દેશું. ભાઈ અલગ અલગ પાર્ટમાં એક્ઝામ ન આપતા, સળંગ બસો ને દસ માર્કની એક્ઝામ આપજો. મને ખબર છે કે એકસો વીસ માર્કનો પાર્ટ વન છે, પછી પાર્ટ ટુ, પહેલા પાર્ટ વન જે છે સિક્સટી સિક્સટી માર્ક અને પછી જે છે એ તમારું જીકે ને એ બધી વસ્તુ, એટલે પાર્ટ વન ટુમાં એ લોકોએ ડિવાઈડ કર્યું છે, પણ પેપર તો તમારું સળંગ જ રહેવાનું છે. એટલે અલગ અલગ ભાગલા પાડીને ટેસ્ટ ન આપતા, ક્યાંક આપતા હોય તો મોક ટેસ્ટ જે છે એ મોક ટેસ્ટ આપતા હોય તો સળંગ આપજો. મોક ટેસ્ટ જે છે એ સળંગ આપજો કે જેની અંદર બસો ને દસે દસ માર્કની આખી મોક ટેસ્ટ આવી જાય અને ત્રણ કલાક આવી જાય, જેની અંદર દસ માર્કનું જે છે એ અંગ્રેજી અને ગુજરાતીનું કોમ્પ્રિહેન્શન આવી જાય, દસ માર્કનું જે છે કરંટ અફેર આવી જાય, દસક માર્કનું બંધારણ આવી જાય, ત્રીસ માર્કનું ગણિત આવી જાય, ત્રીસ માર્કનું રિઝનિંગ આવી જાય અને એકસો ને વીસ માર્કનું ટેકનિકલ આવી જાય. બધું થઈને જ્યારે પેપર બનતું હોય ને એવું પેપર આપજો તો ખબર પડશે, નહીંતર સાદા સાદા પેપર આપશો અને કોઈ ટૂંકમાં સિલેબસ પ્રમાણે સિલેબસ વગરના પેપર આપશો તો એ જે છે એ તમને નુકસાન કરાવશે, એટલે એવા પેપર ના આપતા. સાહેબ વાયરમેન પીએચ વાળું પેપર જે છે એ સોલ્યુશન કરાવજો. ઓકે, એ મને મોકલી દેજો વિદ્યાર્થી મિત્રો, એ મને મોકલી દેજો. ઈડબ્લ્યુએસમાં ત્રણસો ત્રાણું બોલાય છે સાહેબ. ઓકે, મને એનો કોઈ ખ્યાલ નથી. એનું અત્યારથી નક્કી ન હોય એ ભાઈ, મેરિટ કેટલે અટકશે એનું કાંઈ નક્કી ન હોય, બરોબર છે? અત્યારે તમે ખાલી મિત્રો પરીક્ષાની અંદર ફોકસ કરો, તૈયારી કરો, સારી એવી તૈયારી કરી અને વિદ્યાર્થી મિત્રો જે છે એ બેસ્ટ કઈ રીતે આવે, કયો વિષય નબળો છે એ વિષયને સ્ટ્રોંગ કરો. ઓકે, એ વિષયને સ્ટ્રોંગ કરો જેથી કરીને આપણને કોઈ વાંધો આવે નહીં. હું તો એમ કહીશ કે ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનમાં ટાઈમ બગાડતા જ નહીં, પહેલા તમારું ટેકનિકલ તૈયાર કરો, કરંટ અફેર તૈયાર કરો અને બંધારણ કરી નાખો. ઓકે, ગણિત રિઝનિંગ તો એ તો પહેલેથી ફાવવું જ જોઈએ. જો હજી સુધી ગણિત રિઝનિંગ નથી આવડતું અથવા તો ગણિત રિઝનિંગ અડ્યા જ નથી તો તકલીફ વાળું થશે.
કારણ કે આ બધા વિષય પ્રેક્ટિકલ છે, એમાં સમય માગે. તમે જેમ વધારે ટાઈમ આપશો એમ તમારી સ્પીડ વધશે. અને સાઠ માર્કનું ગણિત રિઝનિંગ હોય એટલે તમારે વિચાર કરવો પડે કે આપણી સ્પીડ કેટલા લેવલની હોવી જોઈએ. એટલે થોડુંક ગણિત રિઝનિંગ તો પહેલેથી આપણો પાકો પાયો હોવો જોઈએ. ના, હવે કંડક્ટરનું વેટેજ બીજું વેઇટિંગ લિસ્ટ ખુલવાની સંભાવના નથી. મતલબ કે જે વીસ ટકાનું છે એમાંથી બીજું વેઇટિંગ લિસ્ટ આવી શકે, પણ હજી તો અત્યારે કોઈ ન્યૂઝ જ નથી. અત્યારે તો કંડક્ટરો વધી પડે છે, એમને બે દિવસે બોલાવે છે. ચલો, ત્યારબાદ વાયરમેનમાં કેટલા ફોર્મ ભરાના છે? વાયરમેનની અંદર દોસ્તો જ્યારે ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ હતી ને ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો, એમાં જોઈ લેજો ને, અત્યારે મને યાદ નથી. ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હતી ને ત્યારે મેં વિડીયો બનાવીને તમને કીધું હતું તૈયારી કઈ રીતે કરવી, ફોર્મ કેટલા ભરાના, ત્યારે મેં તમને આખો વિડીયો જે છે એ બનાવીને મૂક્યો હતો. અત્યારે મને યાદ નથી. કીધું હતું ફાઇનલ, એ આપણી ચેનલમાં પડ્યું હશે, ત્યાંથી જોઈ લેજો મિત્રો. ચાલો, બીજું કોઈ? અંદાજિત પચીસ હજાર ફોર્મ ભરાના છે એમ કે છે. હા, એ આસપાસ જ હશે. મને અત્યારે ભાઈ પ્રોપરલી આંકડા સાથે ખ્યાલ હતો, પણ હવે અત્યારે ભૂલાઈ ગયું છે, કારણ કે સમય ઘણો થઈ ગયો અને અલગ અલગ ઘણી બધી ભરતીઓમાં રોકાયેલા હોય એટલે ખ્યાલ નથી રહ્યો અત્યારે. ચલો, બીજું કોઈ કાંઈ પ્રશ્ન હોય તો દોસ્તો કોમેન્ટ કરી નાખો ફટાફટ. સર, હેલ્પરમાં એક તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આયા છે તે વિદ્યાર્થીઓને માહિતી લઈને વિડીયો લાવજો. ઓકે, તમે જ મને ફોન કરજો. જે વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય, ઓકે, એ વિદ્યાર્થીઓને કેવો અનુભવ રહ્યો એ મને વોટ્સઅપમાં મોકલી દેજો, જેથી કરીને હું જે છે એ આપણે ટેલિગ્રામમાં જો ટાઈમ મળશે તો વિડીયો લઈને આવીશ, બાકી તમારા રિવ્યુ છે એ બધા વિદ્યાર્થી મિત્રો સુધી ટેલિગ્રામમાં પહોંચાડી દઈશું. ઓકે, ચાલો, બીજું કોઈ? સોળસો ને અઠ્ઠાવન પહેલાના જે સ્ટુડન્ટ છે એમાંથી સર કોઈને કોઈ નીકળે તો જ પછી નેક્સ્ટ લેશે ને સ્ટુડન્ટની? હા, એ મેરિટ પ્રમાણે લેશે, જગ્યા પ્રમાણે લેશે. દાખલા તરીકે ઓબીસીની જે જગ્યાઓ થતી હોય તો એ જગ્યાના પંદર ગણા જે શરૂઆતમાં આવતા હોય એ પ્રમાણે એ લોકોને બોલાવેલા હશે, તો એ શરૂઆતમાં હશે એને એ પ્રમાણે બોલાવશે. પછી એમાંથી જો જગ્યા ખાલી રહેશે તો પાછળથી લેશે. એટલે એવું સમજવાનું નથી કે જે વિદ્યાર્થીઓના ડીવીમાં વારો આવી ગયો એ બધા નોકરી મળી જશે. કંડક્ટરની નવી ભરતી ક્યારે આવશે? ભાઈ વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસ આ વર્ષની અંદર આવી શકે. વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસની અંદર કંડક્ટરનું ભરતી જે છે આવી શકે. અને આ ભરતીની અંદર જે છે એ ઓલો જે પંદર ગણાવાળો નિયમ છે આ નિયમ પણ રદ થઈ શકે. પંદર ગણાવાળો નિયમ છે એ નિયમ રદ થઈ શકે, એટલે આપણા માટે એ એક સારી બાબત છે.
ચાલો ઓકે, ચાલો દોસ્તો, ચાલો ચાલો ઓકે ડન. તો ચાલો આજે અહીંયા સુધી રાખીએ છીએ. મેક્સિમમ જે છે એ મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. પાંચસો ને પચાસ રૂપિયા ખર્ચે અને કોર્સ જે છે પરચેસ કરી લેજો. કોર્સ પરચેસ કરવાની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. કંઈક ડાઉટ હોય તો અહીંયા મારો નંબર આપેલો છે, આ નંબર ઉપર જે છે તમે વોટ્સઅપની અંદર મેસેજ કરી શકો છો કંઈક પૂછવું હોય તો. બાકી તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિકલી કોર્સ જે છે એ તમારા એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે. તમારે કશું નથી કરવાનું, ડાઉનલોડ કરવાની છે કઈ એપ્લિકેશન, તો કે પ્લે સ્ટોરમાં જઈ અને અહીંયા જે દેખાય છે Gujarat Gyan app, okay, play સ્ટોરમાં જઈ અને Gujarat Gyan એપ ડાઉનલોડ કરવાની છે. આ રીતનો કોર્નરમાં છે એવો લોગો તમને ત્યાં જોવા મળશે, તો આ લોગોવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને એમાંથી તમારી તૈયારી થઈ જશે.